નમસ્કાર મિત્રો, અત્યારે મારી સાથે જોડાયેલા છે ઉમરાળા, ભાવનગર જિલ્લાના ઉમરાળા પ્રોપર કે પીએમ સર્વોદય હાઈસ્કૂલ, કે ઉમરાળાનો આન બાનની શાન સ્કૂલ કહેવાય, સરકારી સ્કૂલ છે. શિક્ષકો મહા મહેનત એમની નીવડી છે જ્યારે એસએસસી 10માની રિઝલ્ટ આવેલું છે. તો મારી સાથે ઉમરાળા યાસીનભાઈ, યાસીન બ્રધર્સ કિરાણાવાળા નો સન મયુદ્દીનભાઈ મારી સાથે જોડાયેલો છે. તો આપણે એની સાથે ચર્ચા કરીશું કે અભ્યાસ દરમિયાન કેટલા ટકા આવ્યા છે, કઈ રીતે તેણે અભ્યાસની અંદર મન પોરવ્યું, કઈ રીતે એણે મહેનત કરી. તો આપણી સાથે જોડાયેલો છે મયુદ્દીનભાઈ. કેમ છો, મજામાં?
મજા મજા.
તો તમારે આ વખતે 10મા એસએસસીમાં તમે એસએસસીમાં પાસ થયા તમે બોર્ડની પરીક્ષામાં, તો કેટલા ટકા આવ્યા તમારે?
મારે પીઆર આવ્યા 87.59 અને પર્સન્ટેજ ટકા આવ્યા 83.
તમારા શિક્ષક કોણ છે?
વિનોદ સાહેબ.
વિનોદ સાહેબ. ખૂબ ખૂબ વિનોદ સાહેબને પણ હું શુભકામના પાઠવું છું. આ રિઝલ્ટ સરસ રિઝલ્ટ આવેલું છે મયુદ્દીનભાઈનું, અને તમામ સ્ટાફને પણ હું ઉમરાળા પીએમ સર્વોદયના આચાર્યશ્રી તેમજ તમામ ગણ શિક્ષકને હું શુભકામના અભિનંદન પાઠવું છું. અને શું બીજું, કઈ રીતે તમે અભ્યાસ કર્યો અને આ 87% આવ્યા તમારે, તો એ પ્રમાણે એક પ્રેરણાદાયક કહેવાય કે લોકો વિદ્યાર્થીઓ સુધી, જે વિદ્યાર્થી ફેલ થયેલા છે મયુદ્દીનભાઈ, તો તેઓને પણ હિંમત મળે, એક પ્રેરણા મળે કે તમે કઈ રીતે તમે તમારા અભ્યાસ દરમિયાનની અંદર તમે મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટનો યુઝ કરતા ન કરતા, કઈ રીતે તમે ટ્યુશનની અંદર જતા, કઈ રીતે તમે કાળજીપૂર્વક અભ્યાસને તમે પૂરતું ધ્યાન આપી અને તમે અત્યારે એક આપણા ગામનું ગૌરવ તરીકે ગણાય તો, કારણ કે 87% એટલે સારા માર્ક કહેવાય. તો એ બારેની અંદર શું કહો છો તમે?
પહેલી વાત તો એ કે આપણે એટલા ટકા લાવવાનું કારણ એ કે સ્કૂલમાં સાહેબ ભણાવતા હોય ત્યારે તમારું 50% એમાં પૂરતું ધ્યાન હોય ને એટલે તમને 50% બધું તમને યાદ રહી જાય.
હા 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 જી
પછી ઘરે આવીને તમે રિવિઝન કરો એટલે 90% જેવું તમને આમ આ પાક્કું ફાવી જાય.
હા હા
પછી તમે પરીક્ષા સમયે રિવિઝન કરો એટલે તમને ફાવી જાય. એક કારણ એ કહેવાનું કારણ એ કે ક્લાસમાં પૂરતું ધ્યાન તમારી એકાગ્રતા હોય ને તો તમે સારા માર્ક લાવી શકો.
હા. તો તમારી પ્રત્યે તમારા વાલી, તમારા મમ્મી પપ્પા કઈ રીતે ધ્યાન આપતા?
મારા મમ્મી પપ્પા મને બધી રીતે સપોર્ટ કરતા એમ કે ભણવા બાબતે, કોઈ વસ્તુમાં, બધી વસ્તુમાં.
તો ભણવા બાબતની અંદર તમને સપોર્ટ કરતા, પણ એક ઇન્ક્વાયરી પણ એ પણ એક જરૂરી છે કે તમે સ્કૂલની અંદર તમે જાતા ક્યારે આવતા તો ક્યારે મોડા આવો તો પણ એ એક મા બાપ વાલીઓની એક ફરજ આવે કે એની ઇન્ક્વાયરી કરવી કે મારો બાળક 2 કલાક સ્કૂલે 5 વાગે છૂટી થઈ તો 7 વાગે આવ્યો તો મારો બાળક ક્યાં હતો? તો તે રીતની તમારા મમ્મી પપ્પા તમારી ઇન્ક્વાયરી કરતા ખરા?
હા.
તો શું કે આ એક મિનિંગ છે કે ખાસ તો ટીચર ગણો તો વાલીઓ કહેવાય, તો વાલીઓ બાળક પ્રત્યે આ બધી ઇન્ક્વાયરી કરતા હોય તો બાળકને પણ એની અંદર એક ભાર રહે કે ના ના, મને કોઈ પૂછવાવાળું છે, હું મોડો જઈશ અને કઈ રીતે હું વેસ્ટ ટાઈમ બગાડીશ. તો ખરેખર આ મયુદ્દીનભાઈ મારી સાથે જોડાયેલા છે અને ઉમરાળાના ઘણા એવા બાળકો છે તેઓનું સારું એવું રિઝલ્ટ આવ્યું છે. તેઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, શુભકામના પાઠવું છું તેમના વાલીઓને, તેમના શિક્ષકોને. તો મયુદ્દીનભાઈ આપણી સાથે જોડાયેલા હતા. મયુદ્દીનભાઈને પણ હું ખૂબ ખૂબ બેસ્ટ ઓફ લક અને ખૂબ ખૂબ એમના મોટા બાપુ છું, એમને હું પ્રોત્સાહન આપું છું કે ગમે ત્યારે મારી જેવું કાંઈ જરૂર હોય તો તમે મને યાદ કરી શકો છો. કોઈ પણ અભ્યાસ બારાની અંદર કે કોઈ પણ તન મન ધનથી મારો સપોર્ટ તમારી સાથે જ રહ્યો છે અને આગળ હજી તમે વધો અને તમારું મનની અંદર તમારે જે કાંઈ પોસ્ટ પદવી મેળવવાની હોય તો તમે ભણો અને પ્રગતિ કરો એવી હું માલિક પરમ કૃપાળુ પરમાત્માને પરવરદિગારને પ્રાર્થના કરું છું. અને અમારા ઉમરાળા પીએમ સર્વોદય હાઈસ્કૂલના તમામ ગણ છે, શિક્ષકો છે, આચાર્ય છે, તેઓની પણ મહેનત રંગ લાવતી હોય છે. તેઓને પણ હું ફરી એકવાર સોશિયલ મીડિયાના માધ્યમથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ફરી મળશું એક વિડીયા સાથે. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.